હે માં જતી માં હાનું કરજે, બધાનું હાનું કરજે, હાનું કરજે.
અમુક ભુવા એમ કહેતા કે અમારા મોઢે હરુભરું અમારી માતા વાતો કરે, પણ આજ પહેલી વાર જોઈ લીધું કે કાળુજીને ધતુરીમાં હાજર હાજુર થી તો ડાળા ઉપર બેઠા છે, શું અરે વાતો કરે છે, કે એમને વાતો કરે છે? ના, અહીંયા માતા તો આયા છે, સપનામાં આયા છે. કાળુજી,
ઓલ્યા ઓલ્યા હે
અલ્યા ભલા આદમી તમે તો ઊંઘો છો ને અમારે તો ડોશી ઘેર અટકાઈ છે.
અલ્યા ચમ
અલ્યા શું ભલા આદમી ઓમ ઓમ બોજીએ રહેતી નહીં કે રોજીએ રહેતી નહીં, ઓમ ધોક જ ન ખાતે ઘરમાં પગ મેલ્યો નહીં કે આલ્યું નહીં.
એ હારું કહેવાય એમ તો ચમ.
શું સારું કેવાય ભલા આદમી, બે દાડા છે કાધે તો લેવડો કોક દોણો જુઓ, નકા આપણે તો ચોક જતા રહે પાછા બારી.
અલ્યા હે તો હેડો તે તમારે વહેલું ના આપવું જોઈએ થોડું
ભલા આદમી વહેલો આવતો હતો પણ જો સાધન જ ના મળ્યું.
એવું છે એમ
ઓવે પછી શું કરું તાર, તો સાયકલ લઈને આવ્યો પેલા શેડા ઉધી.
સારું કહેવાય. એટલે હું શું કહું છું, પેલું તમારે શું થાય છે એમ કહો.
હા શું થાય, શું વાત જ કરું. આ તો કર્મ અહીંયા ઉંબરે ગયા ના હોય, મોરથી છૂટો તા પેલા સોડા
હમ તો હવે ભણવું મને જોવા જો એકદમ કોઈક પ્રોબ્લેમ લાગે છે. તમારે એક પકડાય છે,
તારો તતુરીમાં આયા રે, તમે ઊંઝા તાર તો અહીંયા વાતો કરતો હતો, પાછા અહીંયાથી તંખુ મારીને ઓય આયા રે.
આ ઓનલાઈન જ હોય છે મારે તો.
એવું
ઓય એટલે તમારે એને શું કરે, ચો ઘરની બહાર ના થાય એવું કરવું છે ને.
ઓય એવું કરો ના, ઘરની બહાર નહીં, મને કશું ના કરે.
અને તો તો એક ભણ્યો. હવે હું શું કહું ખબર હે, તમને એક દોરડો આવ્યો, હું એ દોરડો બોજો એટલે તમને કશું કરી જ નહીં કે.
હા દોયડા તો ચેટલાય બોજા,
પણ આ આ આ આ ભુવાજી જેવો દોરડો તમને નહીં મળે. આ જે ધતુરી દોરડો કરે ને એ એટલે ફાઇનલ થઈ ગયું તમારે.
એટલે પેલા દોયડા બોજાતા ને હુતરું બોજાતા ને, અરે તમે કદાચ લાયલન નો દોયડો આલો ને તો કદાચ બંધાય રે તો રે.
હવે હું દોરડો તમને એવો આવ્યો ને કે તમારે જિંદગીમાં જોવું જ નહીં પડે.
હા એવું લાવો તાર હેડો, તમે દોયડા આલતા હો તો વળી.
ઓય સુનો,
આ તો હોકળ છે.
હું અકલ નહીં, આ દોરડો તમે એને ગળામાં બોધજો ને આ ભાગનું છે ને એ તો ચોભલીએ બોધ દેજો.
હા પણ અમાર તો તોભલ્યું જ નહીં ઘેર.
એ તો હવે બધું પછી આ ભુવા ના કરી આલે, તમારે થોડીક મજૂરી કરવી પડે. અમે દુઃખ તો ઊભું રાખે પણ આટલું મેન છે આ બોજ.
ફુવા ફુવાજી આવું તો ના હોય, આ તો હોકળ છે.
હવે તમારે તમારા ડોશીની માર ખાવી છે, માર ના ખાવી હોય તો લઈ જાઓ, માર ખાવી હોય તો આ લઈ જાઓ મને પાછી.
ના માર તો નહીં ખાવી, તપેલા ખાવા એના કરતા હોકળે ના બોજ્યું.
હા હા, આ દોરડો સારો છે. પછી
અને ઓને ધૂપી બુપી ચડાવવું પડે.
ઓને તમે એક ભૂંજાડી લેજો અને હાથ દરનું ફેરવી નાખજો અને પછી બોધ જાજો.
હા એટલે હળગ તું પૂંધાડ્યું એના માથે ફેરવું કે આ હોકાળે ફેરવું?
ઓએ હોકલ માથે ફેરવવાનું હાથ ધરનું, એટલે ધૂબે ચડી જાય.
બરાબર. અગરબત્તી ના ચાલે?
હવે આ દોરડો ને પેલા દોરડામાં રાજદાનો ફરક છે.
ફરક છે
ત્યાં મોટો દોરડો છે એટલે મોટું ભૂંડાડ્યું જોઈએ એના માટે.
એમ? હા હા,
તમે હવે જતાનો ઘેન મુ જતુરી તમારા હંગાત છું ભાઈ.
સારું સારું. એ માં ધતુરી માં
આનું થાય આનું થાય.
ભુવાજી હોકાળતો તો પર આલી છે.
આ તો ઓનલાઈન જતુરી માતા છું ભાઈ, આવતા જતા રેજુ ગુજો માના ગનમ ને છે જતા ને આખો જાનુ બે હવા જ નહીં જતા, ઊંઘવા જ નહીં જતા.
હે ભુવાજી, એટલે ભુવાજી,
એટલે આવો એમ તાજી
હા હા, ચમસો કો કાળો ભુવાજી,
બસ શાંતિ છે તમારી જયા. અમારે તો શું હોય બીજું?
અમારી કોઈ નહીં, ધતુરી માતાની છે.
એટલે જતુરી માતા તમારા લીધે છે કે હું બાધા આજુ તારા બધું હે જી.
એ હાચી વાત છે. હવે હું શું કહેતો હતો, આપણે ભેદ દોવા જતું ને હવે શું કરશે?
પેટ નહીં જોવા જી
ત્રણ દાડા છે.
ટાઈમ ગાળા છે એમ.
ઓવે
હવે એના માટે ઉભા નો.
કોક જોવો જોવો, આપણે દોવા જેવું કોક કરો. છોકરા હમણે દૂધ પીધા વાળા બાપડા ચમચમ કરે છે ઘેરે.
હવે મમ્મી કેવું છે ખબર છે? ધૂનીને કેવું પડશે, કેમ કે એમને એમ તો મજા ના આવે.
ધૂણીને કહો કે તમે તાર દોણો દોઈને કહો, પણ કહો ખરા, દુઃખ કાઢો.
અહીંયા તમારે એક ભાઈ મોંચા છે.
શેની રે વળી ભુવાજી?
તમારે જેવી મોંચા છે ખબર છે? ભેંસ લાયા હતા ને ત્યારે એક મોંચા કરવાની હતી.
હા,
તમે કીધું કે ભેંસ મળી જાય ને હારી તો એક મોંચા કરવી છે, આવું બોલ્યા હતા.
કોઈ યાદ નહીં રહ્યું ભુવાજી માવડું.
હવે એમાં કેવું છે અમદાજી ખબર છે? તમે ભેંસને એમ કીધું હતું કે મને હારી ભેંસ મળે ને તો ભેંસને હું પેડરના ભારો ભાત જોખશું.
હે લ્યા, પેડો પારો પાર.
ઓએ સાચી વાત છે ને?
હવે આવું ચાર કીધું હશે મેં?
આ તો કીધું હોય, આ તો કેવું હોય, હાફ જતો ને હાફના કહેડા નહીં જાય.
શી કે આ તો વળી ના સમજણમાં કીધું હોય. પેલા પેલો ભેંસું સારવાનો બહુ શોખ હતો, જાણો હતો, એટલે વળી પેલા જાણપણમાં બોલી ગયો હોય, અને આ તો હવે બોલાડો આવતો હોય તો
તો હવે એને માટે શું કરવું પડશે તમારે?
કાઠું કર્યું છે. તો તમે તો બધું કર્યું છે, અમે તો ભેંસ લઈને હલવાનો
હવે ભેંસ લઈને તો શું હલવાના, પણ હવે જે મોંચા કરી કીધી છે એ તો કરવી પડશે ને.
અને હું કેમ કરું ના ચાલે?
શું
ભેંસ વેચી મારું તો
અહીંયા ભેંસ વેચશો તો દૂધ ચોથી લાવશો પછી?
તો પણ પેડા ચોયથી લાવું ભેંસો પારો પાર.
તો હવે તમે મોંચા મોની છે કરવી પડશે. અમે શું કરી શકો? પાપ તમે કર્યું છે, મેં નહીં કર્યું.
તો પેડા તો હરખું થઈ રે. હું તો પેટ લાયો ના ભેંસ નો કે ના પેડા નો.
હવે તમારો વિષય છે બોલ્યો, આગળ શું કરશે?
તો આગળ તમારે કરવાનું છે કે મારે?
હવે મેં તો કીધું આ બે દાડા છે ને તમે જોશી નાખો ભેંસને.
શું જો ચીન્યા દુવા તો જીતી નહીં.
જોવા છે તો પેદા કરવા પડશે તમારે. બોલો
લ્યા, પેડા તમે ફસાયો છે કાળુજી, હું તો જબ્બર ફસાણો યાર, ભેટ લઈને જ.
એટલે જો ભેંસ તમે લીધી છે અને મોનતા તમે મોની છે, અહીંયા પાછી છે ચતુરી માની મોની છે પાછી.
અરે મારી હું મોનું છું કે મેં મોની છે મોનતા, પણ હવે આ તો ચારનું ચોર નડે છે. હવે
એટલે હવે તમારે જો તમે નહીં મોનતા ને પણ હોજના બે હજુ જોવા આલે ને તો પેદા તમારે કરવા પડશે, કરવા પડશે, કરવા પડશે.
કોક કરો હડો હવે, તાર દોવા જ્યાં તો મોન છે તાર, હવે શું કરે, સોટ દૂધ નહીં નકે શું કરવું? અને
અને હાથ દરના ફેવરિંગ ખાઈ જાજો તમે.
અને દોવા જ્યાં કમ્પ્લીટ
હા, તમારે કમ્પ્લેટ ડોલ ભરી જાય.
દે ધતુરીમાં તો હું દોવા જત પાછો હમણાં હોતે આવું છું દોઈને.
હાનું હાનું.
જય માતાજી.
અને પાછા શું કહું, એ દૂધ ભરાઈ ના જતા ઓન લાવજો.
જો તમારા પાસે લાવશે હોય નેસ પૈસા આલીને તો પેસ લાયા છે તો પાછા દૂધ લાવજો.
અત્યારમાં માણસોને દૂધ આવ્યું પાલવતું નહીં આ ભુવાજીને. એટલે સારું કર્યું શું એમ કે, અને તો પાછો કે દૂધ નહીં લાવજો છું ત્યાં તો સારું જાય.
અલ્યા મારો ભાઈ તો હજી આવ્યો જ નહીં લ્યા. અલ્યા હા, મારા બલના ઉડી ઉડી મઈ દે હવે. અલ્યા મારા હાકા બલના કેટલો ઉડે છે. અલ્યા હા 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 ભાઈ, એટલે તમે કેમ ઉડો એટલા
અરે ભાઈ મોહન, હા લે ઉડવું પડે એવું છે મારું પેલું ઉડ્યાવણું ચાલે એમ નહીં.
કેમ?
એ વસ્તી ગોમ ઠપકા આલ્યા કરે છે કે તું પૈણ્યો એટલે હવે પેલા નોના ભાઈ તો કોઈ કશું કરતો જ નહીં, તો હું તો કોઈ શેતરનો ખૂણો જ બાકી નહીં મેલ્યો મેં તો તારા બલે થઈને તો કે
એટલે શેતર ને ગોમ કહો ગોમ.
એ એ તો ગોમ તાઈ ગોમ હવે બધું મગજ જ જતું રહ્યું છે મારું તો હવે.
હવે એમ કહે તું મારા ભાઈ છે, તું મારા બધા ઉડે છે બહુ.
હા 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 એનો કોઈક રસ્તો બતાય મને.
હવે એમ કહે આપણે તો જોરા છે, હવે તો જોરાવો આપણે.
હે દોરાવવું પડશે એવું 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 થવું પડશે ને?
હોવે હોવે હવે તો અમે હગું થયું છે ને હવે જોઈએ ત્યારે કઈ જો જોરાયું હોય તો ભૂવો શું કે આપણે?
હા અસલ ભૂવો કોણ છે આપણા ગામમાં કહેજો.
ભૂવો વસ્તી એમ કહે છે કે પેલા કાળુજી છે ને એના ભૂવો છે.
હા હા ભૂવો થઈ રહ્યા ડબરા તો હેડજો થાય હવે કાઠું થવું પડશે.
હોવે
હવે તો હવે સંપલે તૂટી જવા માંડ્યો હવે ને તને પરણાવશું તો મને જીવને શાંતિ રહે એમ, બીજું કોઈ નહીં.
લેડો હડો. હા હા લેડો આપણે.
ભુવાજી ભુવાજી ભુવાજી
ઓ આયો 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 આયો, બેહો આમાં કાંઈ બેહો બેહો ભાઈ બેહો.
તમારા વખાણ તો બહુ થયો રહ્યો છું.
ઓહો, આખા વર્લ્ડ ઇન્ડિયા મારે વખાણ છે. આ ચતુરી માતાના વખાણ તો તો બાકી જ નહીં છે.
તમે હું તો વળી તમારે કુદાડો આ વખાણ ઓભલ્યો જ નતા, પણ આજ તો મેં મારા ભાઈ પાસે મોહનભાઈ ઓભલ્યો કે આવો ભુવો છે એમ.
હા હા, તમે મને ના ઓળખો? ઇન્સ્ટાગ્રામમાં હું વનવે હેડું, યુટ્યુબ પર હું વનવે હેડું. આ ચતુરી માતાના વિડીયો બહુ ફરે છે હાલમાં.
એટલે તમારા ગોમે ગોમ તમારું નામ દો પડ્યું છે હવે.
પણ હવે મારે કેવું વાત શું છે ખબર છે?
હમ
કે હું કોઈ શેડો બાચી નહીં મેલ્યો ને વસ્તી મને મેણા મારે છે. કેવો મેણા મારે છે કે કે તારો ભાઈ કુંવારો ફરે છે.
હા હા,
હવે એના વિશે કોઈ તમે જોણો, હવે બધું મને સંભળાવો. મારો હોમો લમણો વાળો.
તમારે હવે શું છે ખબર છે?
હમ
ઘણી ઉંમર તો થઈ ગઈ છે, પણ તોય હગું તો તમારે લાયું લાયું લાયું.
હા,
કેમ કે રાજા કન્યા છે, રાજા કરીને કોણ ફેવરે? માતા ફેવરે આપણે રાજા કરીને. શું કેવું?
વાત સાચી તો
વાસી છો હવે ભયા, વાસી છે
વાત સાચી, વાત સાચી,
કેમ કે તમારા પચાસ પાંચ વર્ષ થયા છે હું કહું છું, બોલો.
વાત સાચી.
હવે, એટલે છે ભયા એમ
આવું હવે થયા થયા
અને પછી તમારે કેવું ઉજવાણે છે ખબર છે? પોસ ભેંસું છે તમારે.
સે
છે છે હા છે છે હા છે હો.
સાચી વાત છે ને? ઓનલાઈન શું ઓનલાઈન? પછી બીજું તો શું કહું ખબર છે?
હાલ હગાનું કોકે કોક કરીને
આ બધું ઇતિહાસ જ ખોલું છું હું.
ના ઇતિહાસ આપણે કોઈ લોબો તોણવો નહીં.
ભાઈ તમે હવે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને એટલે હગું આવી જશે. અંબાલાલની આગાહીના મોલ્યા જાણી હગું થઈ જશે. હું એવું ધતુની માતા કહું છું ને.
કમ્પ્લીટ.
ઓમ ગામ ઓમ બોલ્યા છે કમ્પ્લીટ કે તો હવે
આ તો કમ્પ્લીટ બોલ્યા છે.
હવે જો હું શું કહું ખબર હે?
હા
આ જો આપણી આ પકડો. હવે આજુ છે ને અહીંયાના ઉપર હાથ ફેરા ફેવરી તમે ખાઈ જાજો.
મો
અરે તમે નહીં ઓન ખવડાવજો, ઓન હગું જોવાનું છે ને ખવડાવી જજો.
હાલના હાલ જ ખાવ, હાલના હાલ ખવડાવી દઉં એટલે આવી જાય કે અર્જુન
હું ખવડાવી.
ના હા લખાવડો હવે.
તું બંધ આ હાગુ આવી જાય અર્જુન, આપણે હારું કે યાર એટલે અર્જુન ખાઈ જાય તું.
હા લ્યા તા ખાઈ દો.
હવે કમ્પ્લીટ.
ઓ હવે કમ્પ્લીટ તમારે.
આજે મોય ખવડાવી દીધું કર દે કે હું કંટાળી ઘેર જો તો ભૂલી દો નારે વળી ચોક વળી ઉપર તા કરે દોડા તો પછી મેળ ના આવે.
આ હારું કર્યું તમે ખવડાય ને તો વાતમાં જાતે જતે હગું આવી જાય.
હા હા બુવાજી,
જો હા જો હવે કોઈ વાંધો નહીં.
હવે હગું થાય ને ફીપા હા છે
હા ભાઈ બુવાજી
હું શું કહું છું? અને પાછું જો ઉંમર તમારે પંચાવન વર્ષ થઈ ગઈ છે, ગમે જેવું હગું આવે ને તો ના ના પાડતા. શું કીધું?
નહીં પાડે ના હો, નહીં પાડે હો, નહીં પાડે.
ના નહીં પાડો પણ પણ ભાઈ મોહન,
હા,
હા
આ વરસાદ તો જતો રહ્યો છે. આ તો કે અંબાલાલ ની આગાહી આવશે તાર વરસાદ થાય હતા. આપણે તો આ મારું બધું બધા લોસો ના માર્યો.
રસો માર્યો બુએ
હવે આવતો વરસાદ આવશે તો અંબાલાલ આગાહી આલશી.
એટલે આ ગમ ફરો આપણે બે હવે.
હું કેમ કર અંબાલાલ પાસે દાતા આગાહી કાલ કરે ને કાલ તારું હગું આવી જાય.
હા લ્યો હા હા લે હળો હળો.
હો
આટલી ઉંમર થઈ ગઈ જો તારે હવે હગું પૂરું કરે.
ખરા ખરા ભુવાજી ખરા.
કોમ થઈ ગયું, કોમ થઈ ગયું.
અરે શું ડોલે ભરી કાઢી,
અને આપણી જ્ઞાતા કહેતા ઓનલાઈન છે ધતુરી માતા.
તરત જઈને તરત ફેરવીને ખાઈ ગયો ને બેઠો ને કમ્પ્લીટ દોવા માંડી. હવે આપણે પેડા કરવા પડશે, શું કરશો કોડો?
પેદા તમારે કરવા પડશે વળી, શું કરશે વળી?
હવે પેડા કરવા છે પણ હવે રોકશો ચોય.
અહીંયા યમતાજી તમે ભુવાને હલવાયો છે, હવે શું કરશો ને? હું શું કહું છું ખબર છે?
શું કેવું છે કહો?
હવે હું છે ને આખી રાત આખા ઇન્ડિયામાં ફરીશું અને કોટો ગોતું ને એટલે કાલે આવજો તમે. ઓનું આબુ મને આ દવાખાના જેવું છે, પોપાનું તો હોર રાખજો.
વળી કાલ પાછું આવવું પડશે. સારું તાર લ્યો, જય ધતુરીમાં.
હા
તો કાલ હું આવી પાછો.
હાનું હાનું.
એ હા.